દોસ્તો, દુનિયાના સૌથી અમીર વ્યક્તિ એવા રિચેસ્ટ પર્સન મુકેશ અંબાણીનો પરિવારમાં આજે ધમાલનો માહોલ છે. દોસ્તો, આ ધમાલ છે એમના વચ્ચેના તહેવારની. આ તહેવારોની ઉજવણીમાં ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે અંબાણીમાં એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા કંઈક ને કંઈક નવું નવું પ્લાનિંગ કરતા હોય છે. નવા નવા આયોજનો અને તહેવારોની ઉજવણીઓ તેના દ્વારા જ થતી હોય છે. ત્યારે અચાનક આ તહેવારની ઉજવણી અંબાણી પરિવારમાં સેલિબ્રેટ કરવામાં આવી હતી, જેમાં લોકોની જનમેદની જામી હતી. દરેક તહેવારોની ઉજવણી આમ તો લાખોમાં કે હજારોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. ત્યારે આ માહોલની વચ્ચે આ નીતા અંબાણી અને એમ કહેવામાં આવે કે એમની વહુ રાધિકા મર્ચન્ટ બંને સાથે મળીને ખૂબ સરસ મજાનું આ તહેવારનું સેલિબ્રેશન કર્યું છે, જેમાં ધમાલ કરવામાં આવી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી, પરંતુ હંમેશની જેમ દુનિયાના સૌથી ધનિક લોકોની યાદી બનાવવામાં આવે એમાં પણ ખાસ ગુજરાતી તરીકે આપણે સૌ ગૌરવ લેવા જેવી બાબત છે. કારણ કે મુકેશ અંબાણી કે જે ગુજરાતી છે, ગુજરાતી હોવાની સાથે જ તેઓનું અભિમાન પણ બિલકુલ હોતું નથી. તેઓ કરોડો નહીં પણ અબજો રૂપિયાના માલિક છે અને છતાં પણ તેમના ઘરે દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારો ધાર્મિક તહેવારો હોય, સાંસ્કૃતિક તહેવારો હોય, આધ્યાત્મિક તહેવારો હોય કે પછી કોઈ પણ તહેવારોની ઉજવણી હોય, ભારતની સંસ્કૃતિને લગતા કોઈ પણ તહેવારો અનંત અને રાધિકા દ્વારા ખૂબ ધૂમધામથી સેલિબ્રેટ કરવામાં આવે છે અને એમાં પણ કરોડોનો ખર્ચો કરવામાં આવે છે. ત્યારે મુકેશ અંબાણી પોતાની કંપનીમાં વ્યસ્ત હોય છે. એમનું ખૂબ મોટું નેટવર્ક ઊભું કરવામાં એમના દીકરાઓનો પણ હાથ ખૂબ રહ્યો છે. ત્યારે આ નાના નાના અનેક આયોજનોમાં તેઓ બધા સાથે મળતા હોય છે. નાના નાના આયોજનો સફળ બનાવવા માટે દરેક લોકો કરોડોનો ખર્ચો કરતા હોય છે. એમાં પણ અંબાણીના સભ્યો જે દરેક સભ્યો સાથે મળીને આ તહેવારોની ઉજવણી કરે છે. ત્યારે અત્યારે હાલમાં જ આ માહોલ, જે મેચનો માહોલ છે, એની વચ્ચે અંબાણી પરિવાર અચાનક જ આ મેચના માહોલની વચ્ચે, ફાઇનલ મેચની વચ્ચે તેઓ આનંદ કરતા હોય એવું જોવા મળી રહ્યું છે. આખરે જીત બાદ જ દરેક તહેવારોની ઉજવણી અહીં કરવામાં આવી છે અને એક જશ્નનો માહોલ અંબાણીના એન્ટેલિયા બંગલોમાં છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી તેના મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલો કે જે દુનિયાનો સૌથી ધનિક લોકોનો સ્થાન હોય એવા બંગલામાં એમનું સ્થાન છે. કારણ કે આ દુનિયાનો સૌથી મોંઘો બંગલો 22 માળની ઇમારત છે. 15,000 કરોડના ખર્ચે બનેલો આ ભવ્ય બંગલો કે જેમાં અંબાણી પરિવાર રહે છે અને એમના પરિવારના સભ્યો દ્વારા જુદા જુદા તહેવારોની ઉજવણી આ જ બંગલામાં કરવામાં આવે છે.
ત્યારે દોસ્તો, આ mukesh Ambani અને એમનો પરિવાર એ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. ક્યાંક કોઈ વ્યક્તિ એમની લાઇફસ્ટાઇલના આધારે ચર્ચામાં આવે છે, તો ક્યાંક mukesh અંબાણીના દીકરા અનંત અંબાણી એમના અજીબો ગરીબ શોખ, તો નીતા અંબાણીના પણ અજીબો ગરીબ શોખ. અત્યારે હાલમાં જ એમની વહુ રાધિકા મર્ચન્ટ હવે નીતા અંબાણીને પણ ટક્કર આપે છે. ત્યારે આ વહુ રાધિકા મર્ચન્ટની વાતો તો તમે સાંભળી જ હશે. હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતી અંબાણીની આ નાની વહુ હંમેશા એમના લાઇફસ્ટાઇલ અને શોખ, બ્યુટીનેસના મામલામાં પણ પીછેહટ કરતી નથી. ત્યારે અંબાણીની મોટી વહુ શ્લોકા મહેતા પણ કંઈ કમ નથી દોસ્તો. દરેક સભ્યો એ ખૂબ સારી રીતે હળીમળીને રહે છે. ત્યારે અંબાણી પરિવાર એક ગુજરાતીઓ માટે ગૌરવ લેવા જેવો પરિવાર છે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. આપનું આ વિશે શું કહેવું છે? નીચે કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો. અને જો દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી જોવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.